આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સમાચાર મળી રહ્યા છે ગોંડલના યુવાન રાજકુમાર જાટના મોતને લઈ, કારણ કે હવે આ મુદ્દો લોકસભામાં પણ ગુંજ્યો છે. રાજસ્થાનના સાંસદ ઉમેદરામ બેનીવાલે આ મુદ્દો આજે લોકસભામાં ઉઠાવ્યો છે. તેમણે કહ્યું, યુવાનના પરિવારને ન્યાય મળવો જોઈએ અને સીબીઆઈ તપાસ થવી જોઈએ. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને ગણેશ ગોંડલ સામે આંગળી ચીંધવામાં આવી છે. મૃત યુવાનના પરિવારે જયરાજસિંહ અને ગણેશ ગોંડલ સામે આરોપ લગાવ્યા છે. રાજસ્થાનમાં વિરોધ બાદ હવે આ મુદ્દો લોકસભા સુધી પણ પહોંચી ગયો છે. રાજસ્થાનના જાટ સમુદાયમાં ભારોભાર આક્રોશ છે અને લોકસભામાં પણ હવે આ બાબતે સીબીઆઈ તપાસ કરવામાં આવે તેવી માંગ થયેલી છે. આજ અંગે વધુ વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, હોળીનો તહેવાર પત્યા બાદ રાજસ્થાનમાં ભીલવાડામાં જે રીતનો વિરોધ થયો હતો, હજારોની સંખ્યામાં લોકો એકઠા થયા હતા, ત્યારે જ આપણને ખબર પડી હતી કે આ મામલો હવે શાંત પડવાનો નથી અને મુદ્દો લોકસભા સુધી પણ પહોંચી ગયો છે.
બિલકુલ, જે રીતે છેલ્લા જ્યારથી યુવકનો મૃતદેહ મળ્યો ને ત્યારબાદ એના જે પિતા છે એમના આક્ષેપો કે ભાઈ સીસીટીવી જે દેખાય એમાં કપડાં અલગથી વાતથી લઈ એના થયેલી ઈજાઓ, એફએસએલ અને પીએમ રિપોર્ટમાં જે આવ્યું કે ભાઈ 40થી વધારે ઈજાઓ છે શરીર ઉપર, એના પિતા પહેલેથી કહી રહ્યા છે કે જયરાજસિંહના ઘરમાં લઈ જાય અને યુવકને છે ઢોર માર મારવામાં આવ્યો ને એના જ કારણે ક્યાંક એનું મૃત્યુ થયું એવી પણ વાત છે. એવી આક્ષેપો જે છે એના પિતા થકી કરવામાં હતા. અને ત્યારબાદ ભીલવાડામાં 17 તારીખે કલેક્ટર કચેરી પાસે મોટી સંખ્યામાં લગભગ 10,000 કરતાં પણ વધારે જે લોકો છે એકત્ર થયા હતા, જ્યાં પૂર્વ મંત્રીઓ પણ હતા, ચાલુ ધારાસભ્યો પણ હતા. અને આ જ ઘટનાને લઈને 14 જેટલા રાજસ્થાનના ધારાસભ્યોને 2 સાંસદો છે સમર્થનમાં આવ્યા છે કે ભાઈ આ આખી ઘટનાની અંદર સીબીઆઈ તપાસ થવી જોઈએ. અને હવે આ મુદ્દો તો જે છે ઉમેદરામ બેનીવાલ જે છે સાંસદ રાજસ્થાનના, તેમણે લોકસભામાં શૂન્ય અવકાશ એટલે કે 0 અવર્સની જ્યારે ચર્ચા ચાલી રહી હતી ત્યારે એમણે મુદ્દો ઉઠાવ્યો છે કે આખી જે ઘટના થઈ એમાં ક્યાંક ને ક્યાંક જે મૃતક પરિવાર છે એમને ન્યાય નથી મળી રહ્યો, એના પરિવારજનોને ન્યાય નથી મળી રહ્યો, જેનું મૃત્યુ થયું છે એને ન્યાય નથી મળી રહ્યો, કારણ કે સીસીટીવી જે આપવામાં આવે એ પણ 14 સેકન્ડના જયરાજસિંહના ઘરના આપવામાં આવે છે. ત્યારબાદ પોલીસ પ્રશાસન ઉઠાવ્યો છે કે ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલવાના પ્રયત્નો છે પોલીસ થકી કરવામાં આવી રહ્યા છે. અને બીજી મહત્વની વાત કે સીબીઆઈ તપાસની માંગ છે કરવામાં આવી છે, એટલે કે રાજસ્થાનમાં તો આનો ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા, પરંતુ લોકસભામાં આ મુદ્દો ચર્ચાતા હવે ક્યાંક ને ક્યાંક ગોંડલ પોલીસ ઉપર સૌથી વધુ પ્રેશર આવશે કે કેમ આ જે ઘટના બની છે એમાં 0 અવર્સથી જે ફરિયાદ નોંધવાની જે વાત છે પરિવારજનોને તેના જે વકીલ કહી રહ્યા છે કે જે પણ થયું અકસ્માતે મોત થયું, પરંતુ પરિવાર જે આક્ષેપ કરી રહ્યો છે, પરિવારને જે ચિંતા છે, જે આશંકા છે, તો જયરાજસિંહ સામે કેમ 0 અવર્સથી ફરિયાદ જે છે નથી દાખલ કરવામાં આવતી? અને એ જ મુદ્દો છે લોકસભામાં ગાજતા હવે ક્યાંક ને ક્યાંક આમાં નવો વળાંક આવી રહ્યો છે. બીજી મહત્વની વાત કે સાથે જ જે હનુમાન બેનીવાલ છે એમણે પણ અગાઉ આ મુદ્દો છે ટ્વીટ કરી અને જાહેર કર્યો હતો કે તેમના પરિવાર સાથે છે. અને આજે ઉમેદરામ બેનીવાલ જે છે એમણે લોકસભામાં આજના દિવસે લગભગ 12:30 વાગ્યાની આસપાસ જ્યારે શૂન્ય અવકાશની ચર્ચા જ્યારે ચાલી રહી હતી ત્યારે મુદ્દો ઉઠાવ્યો છે અને મુદ્દાની અંદર સ્પષ્ટ રીતે એમણે તમામ વાતો જે છે સીસીટીવીથી લઈ અને જે રીતે પોલીસની જે કામગીરી છે તેના ઉપર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે અને ન્યાયની માંગ સાથે સાથે સીબીઆઈ તપાસની પણ માંગ છે એ કરવામાં આવી છે. એટલે કે હવે વિકાસ, ગણેશ ગોંડલ અને જયરાજસિંહ ઉપર ક્યાંક દબાણ અને ચિંતાના વાદળો ઘેરા બનશે, કારણ કે અત્યાર સુધી તો રાજસ્થાન સુધી પૂરતું હતું અને હવે તો લોકસભામાં જ્યારે મુદ્દો ઉઠ્યો છે ત્યારે એમના ઉપર પણ ચિંતાના વાદળો છે છવાયેલા દેખાય છે. જી
બિલકુલ, સાથે સાથે જે ભીલવાડામાં જે વિરોધ આપણને જોવા મળ્યો હતો, જોરદાર આક્રોશ ત્યાં જોવા મળ્યો હતો. શું વધુ એક આવા કાર્યક્રમ શું રાજસ્થાનમાં થવા જઈ રહ્યા છે, અથવા તો એમણે ચીમકી પણ ઉચ્ચારી હતી કે અમે ગુજરાતમાં પણ આવો વિરોધ કરીશું? જો શું એ રીતની ગતિવિધિ જાટ સમાજમાં જોવા મળી રહી છે?
બિલકુલ વિકાસ, તમે જુઓ કે 17 તારીખે કે જે એક વકીલ છે રાજસ્થાનના, એમણે એક ચેલેન્જ આપી દીધી હતી કે એવડા મોટા બાહુબલી નેતા જો જયરાજસિંહ જાડેજા હોય તો 400 કિલોમીટર જ દૂર છે રાજસ્થાન, તો આવી જાય ને સામ સામે આવી જાય એટલે વાત પૂરી થાય. અને ખાસ કરીને જ્યારે પરિવાર અને જે રીતે ખોટી રીતે ઓડિયો ક્લિપ બનાવી અને આખો મામલો છે એને દબાવવાના જે પ્રયત્નો છે તેવા પણ આક્ષેપ છે આ વકીલ જે જયંત મુન છે તેમના થકી કરવામાં આવ્યા છે. અને એમણે એ પણ વાત કહી હતી કે આ તો હજી ટેલર છે, એટલે કે મતલબ કે આ વિરુદ્ધની શરૂઆત છે. ભીલવાડામાં જે આંદોલન થયું એ આંદોલન હવે આ ઊભું નથી રહેવાનું, આંદોલન વધારે ઉગ્ર બનશે. જિલ્લે જિલ્લે અને શહેરે શહેરે લોકોને એ લોકો જે આવેદનપત્ર આપી રહ્યા છે, કલેક્ટરને આવેદનપત્ર આપી રહ્યા છે, મુખ્યમંત્રીને, રાજસ્થાનના મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર આપવાના છે. બધી વાતો છે સામે આવી રહી છે. અને વચ્ચે એક પોસ્ટર પણ વાયરલ થયું હતું હમણાં એક દિવસ પહેલાની જ વાત છે કે ચલો ગોંડલ ચલો ગુજરાત, ચલો ગોંડલ ચલો ગુજરાત, એટલે કેમ્પેનિંગ છે ચોક્કસથી શરૂ થઈ ગયું છે. અને બીજી મહત્વની વાત કે હજી પણ વધારેમાં વધારે ધારાસભ્યોનો સપોર્ટ છે, રાજકીય સપોર્ટ છે એ ક્યાંક પરિવારજન ઈચ્છી રહ્યા છે, તો મોટા ભાગના ધારાસભ્યોને મળી અને તેમના સાથે જ એમના આવેદનપત્ર, એમના લેટર પેડ ઉપર તમામ વાતો છે લેવામાં આવી રહી છે. અને પછી એક આંદોલન એવું પણ થવા જઈ રહ્યું છે કે ટૂંક સમયની અંદર જ રાજસ્થાનથી જાટ સમુદાય અને સાથે જ અન્ય જે સમર્થનમાં આવેલો જે સમાજ છે એ ચલો ગોંડલ અને ચલો ગુજરાતનું જે પોસ્ટર વાયરલ થયું હતું એ હેઠળ જો આ સમુદાય અને સમાજ કૂચ કરે ગોંડલ ઉપર તો પણ નવાઈ નહીં, પરંતુ આવનારા દિવસોમાં ખૂબ મોટા વળાંક અને ખૂબ મોટા આંદોલન છે આ જાટ યુવકની જે મૃત્યુ થયું છે એમાં થવા જઈ રહ્યા છે. અને ખાસ કરીને જ્યારે લોકસભામાં હવે મુદ્દો ઉઠ્યો છે અને જે વકીલ છે જયવંત મુંડે કરીને તેમણે ખુલ્લી ચેલેન્જ છે આપી દીધી છે જયરાજસિંહને કે તમે એટલા મોટા જો બાહુબલી નેતા હોય તો પછી તમારે ફેક ઓડિયો ક્લિપ બનાવવાની શું જરૂર પડે? કારણ કે જયરાજસિંહ અને ગણેશ ગોંડલ અને જે એના જે મૃતકના જે પિતા છે એની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી અને એના બીજા જ દિવસે મૃતકના પિતા રતનલાલે ખુલાસો કરી દીધો હતો કે આ ખોટી રીતે ઓડિયો ક્લિપ છે બનાવવામાં આવી છે અને એડિટેડ કરવામાં આવી છે અને આખા મામલાને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, તેવો પણ આક્ષેપ છે કરવામાં આવ્યો હતો. અને એ જ ઓડિયો ક્લિપને લઈ અને જે વકીલ છે કે જે આખો એમના લીગલ એડવાઇઝર પણ છે અને આખું આંદોલન છે પરિવાર સાથે મળીને જે ચલાવી રહ્યા છે, એમણે એ પણ વાત કહી હતી કે મને પણ મારા સોશિયલ મીડિયા અકાઉન્ટમાં ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે બધી જ જગ્યાએ છે ધાક ધમકીઓ પણ મળી રહી છે અને આ ધાક ધમકીઓમાંથી આ જાટ પરિવારને કોઈ પણ ડરવાની જરૂર નથી કે કોઈ પણ રાજસ્થાની પ્રવાસી વ્યક્તિઓને ડરવાની જરૂર નથી કે જે ગુજરાતની અંદર વસે છે, એ તમામ લોકો સાથે અમે ઊભા છીએ. અને એની માટે જ આખી જે ઘટના બની છે, ઘટનાની અંદર ચલો ગુજરાત ચલો ગોંડલના નેજા હેઠળ જે પોસ્ટર તૈયાર થઈ રહ્યા છે, તો આવનારા સમયમાં આખો મોરચો છે ગોંડલ ગુજરાત તરફ કૂચ કરે તો પણ વિકાસ નવાઈ નથી.
અને ઉમંગ, આમાં સવાલ એ પણ છે કે જે રાજકોટ પોલીસે, ગોંડલ પોલીસે તપાસ કરી તેમાં તો સીધી ક્લીન ચીટ આપી દેવામાં આવી છે. પોલીસે જે પણ સીસીટીવી જાહેર કર્યા, જે પણ ફોરેન્સિક રિપોર્ટ આપ્યા હતા અને છેલ્લે જે અકસ્માત કરનાર ડ્રાઈવરને પણ પોલીસ પકડી લાવી, એટલે પોલીસ તરફથી તો આ કેસમાં પૂર્ણ વિરામ ચોક્કસથી મુકાય છે. પરંતુ જે તે સમયે પોલીસે એમ પણ કહ્યું હતું કે અમે અલગ એંગલથી તપાસ પણ કરી રહ્યા છે. શું છુપી રીતે કોઈ પોલીસ તપાસ કરી રહી છે ખરા? અને બીજી સૌથી મહત્વની બાબત, જે રીતે આ વકીલે જયરાજસિંહને પડકાર ફેંક્યો છે, પરંતુ આટલા સમય વીતી ગયો છતાં પણ જયરાજસિંહ કે તેમના પરિવાર તરફથી કે ગણેશ ગોંડલ તરફથી એક પણ પ્રતિક્રિયા, એક પણ પ્રેસ કોન્ફરન્સ કશું જ કરવામાં નથી આવ્યું.
બિલકુલ, આ પ્રેસ કોન્ફરન્સ થવાની હતી, પરંતુ કોઈ કારણોસર છે ગણેશ ગોંડલે અથવા તો જયરાજસિંહ એમના જે પિતા છે એમના થકી કેન્સલ કરી દેવામાં આવી. અને આપે જેમ કીધું વિકાસ કે પોલીસ જે છે એમ કહી રહી હતી કે અલગ દિશા જે છે એમાં તપાસ કરીશું, તો મુખ્ય વાત હું તમને કહું કે સીસીટીવી કોઈ પણ એવી ઘટના બને તો પોલીસ પાસે આખા એનું જે જ્યાં આગળ સ્ટોર થતા હોય છે સીસીટીવી એ કબજે લઈ જ લેતા હોય છે. હવે એ સીસીટીવીની અંદર શું છે એ પણ એટલું જવું જરૂરી છે. જો કે પોલીસે આપે જેમ કહ્યું અને જે રીતે પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે ભાઈ અકસ્માતમાં મૃત્યુ થયું છે, વાત એમણે ફલિત કરી દીધી છે. મહાસાગર ટ્રાવેલ્સના ડ્રાઈવર અને ક્લીનરને પણ હાજર કરી દીધા અને અકસ્માત થયાની વાત છે, એટલે કે ત્યાં આગળ એ જે કેસ છે ક્લોઝ કરવાની વાત સામે રહી છે. આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશભાઈ વૈદ્ય પણ જોડાયા છે. ધર્મેશભાઈ, जयंत मूड આપણી સાથે વકીલ જોડાયા છે. जयंत जी, स्वागत है Gujarat First न्यूज चैनल में आपका। अभी लोकसभा में ये मुद्दा उठा है कि जो युवक की मृत्यु है सीबीआई जांच होनी चाहिए और आपने भी एक पड़कार फेंका है जयराज सिंह को, आ जाए राजस्थान और हो जाए।
जी
जी, क्या कहेंगे इस बारे में? लोकसभा में भी ये मुद्दा जो उठाया आज उम्मेदराम बेनीवाल ने जो उठाया मुद्दा, सीबीआई जांच की मांग की है।
जी, लगातार राजस्थान के तमाम नेता इस मुद्दे के ऊपर सारों में आक्रोश है और उम्मेदाराम बेनीवाल जी ने लोकसभा में बोला, उससे पहले हनुमान जी बेनीवाल जी ने भी इस विषय के अंदर लोकसभा के अंदर बाहर प्रेस कॉन्फ्रेंस करके इस विषय के बारे में बताया है। और इसी के साथ में ही हमारे यहाँ के जो सीकर के सांसद अमरा राम जी, उन्होंने भी इस विषय को लेके प्रधानमंत्री, गृह मंत्री और मुख्यमंत्री जी को पत्र लिखा है। और चूरू के जो हमारे लोकसभा सांसद हैं उन्होंने भी इस विषय को लेके उन्होंने पत्र लिखा है। तो लगातार यहाँ पे आक्रोश बढ़ता जा रहा है। और आज तो मैं ये बताना चाहूंगा कि गोंडल में आप देखिए ना कैसे गोंडल को मिर्जापुर बना दिया। कल गोंडल में एक बार फिर हमारे तो सूत्रों के हवाले से खबर आई है कि एक 17 साल के लड़के को बुरी तरीके से पटेलों के लड़कों के साथ में मारपीट हुई है और उसमें भी जडेजा जो ये बाहुबली है इसके आदमियों का हाथ है उसके अंदर। तो लगातार गुजरात की सरकार को बदनाम करने का काम ये जडेजा परिवार कर रहा है। और हम तो कह रहे हैं कि गुजराती सरकार से भी अपील कर रहे हैं कि पूरी गुजरात सरकार की पूरे देश में थू-थू हो रही है इस मामले के अंदर जल्द से जल्द सीबीआई जांच के आदेश को पास करने चाहिए। जी
जैन जी, आपका भी एक वीडियो सामने आया है, आपने बोला है कि बहुत बड़े बाहुबली नेता तो आ जाए राजस्थान, क्या कहना चाहते हैं? चैलेंज दे रहे हैं या पड़कार फेंक रहे हैं आप जयराज जी को?
बिल्कुल सर, चैलेंज कर रहे हैं हम तो कह रहे हैं कि एक गरीब बच्चे के साथ में जो मारपीट की है इन्होंने, जिस प्रकार जघन्य अपराध को इन्होंने कारित किया है, जिस प्रकार इन्होंने एविडेंस के साथ में छेड़खानी की है, पूरे तंत्र ने मिलकर एक गरीब यूपीएससी के छात्र को मारने का काम किया है। तो हम तो बार बार कह रहे हैं कि कभी भी आ जाना, जब भी समय हो जगह रख देना, अपना ये बता देना। 300 किलोमीटर पड़ता है राजकोट से ये हमारा चित्तौड़गढ़, और हमारे जो इस इलाके से भी 300 किलोमीटर हल्दी घाटी का मैदान पड़ता है। देश के बड़े बड़े ऐतिहासिक युद्ध हुए हैं, तो एक युद्ध हम इनसे भी लड़ेंगे। गरीबों क्यों सता रहे, अपने टक्कर वालों के साथ में टक्कर लो ना आप। जी
बिल्कुल, मैं ये भी पूछना चाहूंगा आपको कि आगे किस दिशा में आंदोलन आप ले जाओगे, क्योंकि अभी तो लोकसभा में भी मुद्दा उठ चुका है, लोग इकट्ठा पर हो रहे हैं, तो किस दिशा में आंदोलन जाएगा अब?
सर, जिस प्रकार आपने देखा 17 तारीख को भीलवाड़ा कलेक्ट्रेट के ऊपर आज तक के इतिहास में, मेवाड़ के इतिहास की सबसे बड़ी आक्रोश सभा हुई है, जिसमें 20,000 से ज्यादा नौजवान युवक और सर्व समाज, सबसे बड़ी बात 36 बिरादरी के लोग इसमें शामिल हुए थे। अभी तो हम हाईकोर्ट जा रहे हैं और हमने सरकार को यहाँ की अल्टीमेट दिया कि आने वाले 7 दिन के अंदर इसके अंदर सरकार संज्ञान ले। यदि नहीं लेगी तो ये जो महाराष्ट्र से लेके दिल्ली का जो मुख्य हाईवे है, जो देश की धड़कन राजधानी से जोड़ता है जो हाईवे, इस हाईवे के ऊपर सड़कों पे लोग आएंगे, जनता में इतना बड़ा आक्रोश है और गुजरात से और महाराष्ट्र से आने वाली पूरी सप्लाई को बाधित करेंगे। उसके लिए हमारी कमेटी अभी सरकार से हम गांधीवादी तरीके से लड़ने की बात कर रहे हैं। यदि गांधीवादी तरीकों से और इस लोकतंत्र वाले देश में हमारी मांगे नहीं मानी जाएगी तो हमें भगत सिंह, चंद्रशेखर आजाद इनके रास्ते पे उतरना पड़ेगा।
બિલકુલ જયંતજી, ધન્યવાદ હમારે સાથ જુડને કે લીએ. તો ધર્મેશ વૈદ્ય અમારી સાથે જોડાયા છે. ધર્મેશભાઈ, આખી ઘટનાની અંદર લોકસભામાં મુદ્દો ઉઠ્યો, પોલીસે ક્યાંક અકસ્માતને લઈ અને સીસીટીવી જાહેર કરી દીધા, અરે જે અકસ્માત થયો તેની વાત કરી, ત્યારબાદ ડ્રાઈવર ક્લીનર અને લોકસભામાં મુદ્દો ઉઠે. અત્યારે જે વકીલ છે એ કહી રહ્યા છે કે જો 7 દિવસની અંદર કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો રસ્તા બ્લોક કરી દઈશું, એટલે કે મેઇન રોડ જે છે કરોડરજ્જુ રાજસ્થાન, દિલ્હી, મહારાષ્ટ્ર થઈને ગુજરાત આવતો જે રસ્તો એ બ્લોક કરવાની તૈયારી.
ઉમંગ, ગોંડલમાં પાઉંભાજીનો વ્યવસાય કરતો એક પરિવારનો, રાજસ્થાની પરિવારનો એક યુવકની વાત છે. ભલે પોલીસે અકસ્માતે મોત થયું ને બધું જ ગુનો દાખલ કરી દીધો, ડ્રાઈવરની અટક કરી લીધી, મહાસાગરની બસ કબજે લીધી, પરંતુ આ મામલો શાંત નથી થયો. સૌથી વધુ મહત્વની ઉમંગ જોવાનું એ છે કે લોકસભામાં જો આ મુદ્દો ઉઠ્યો તો બંને રાજસ્થાન અને ગુજરાત બંને વિધાનસભામાં આ મુદ્દો હજી સુધી ઉઠ્યો નથી, એક નવાઈ લાગી રહી છે. કારણ કે માની લ્યો કે અત્યારે એમનું અકસ્માતે મોત છે એમ બતાડે છે, પણ એમના પરિવારજનોને, એમના જે જાટ સમુદાયના જે અગ્રણીઓ કે છે અને મોટે ભાગે સર્વપક્ષીય ધારાસભ્યો અને સાંસદો આ મૃત્યુ સામે તપાસની માગણી રહ્યા છે કે સીબીઆઈની માગણી કરી રહ્યા છે કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને ઘેરે ગયા હતા ત્યાં મારપીટનો જે આક્ષેપ કરી રહ્યા છે, તો એનું દૂધને દૂધને પાણી માટે તમે એક તટસ્થ તપાસ કરાવો. તો આપણે ગુજરાતની પણ જો વાત કરું તો વિપક્ષના કોઈ નેતાએ 0 અવર્સમાં કે જે આ વાતો નથી મૂકી. તો રાજસ્થાનમાં તમે જુઓ તો ભાજપ શાસિત આખું સરકાર છે, ત્યાં પણ હજી આ મુદ્દો હજી ઉઠ્યો નથી. એવા સંજોગોમાં દિલ્હી એટલે સંસદમાં આ મુદ્દો ગુંજ્યો છે, એટલે ગંભીરતા ચોક્કસ લેવાશે. સૌથી મહત્વની વાત એ છે કે જાટ સમુદાય અને ભીલવાડાનું જે તાજેતરનું આંદોલન, જે આવેદન આપ્યું ને જે સંખ્યા હતી એ સંખ્યાને જોતા કોઈ પણ સંજોગોમાં આ લોકોની માગણીનો કોક સ્વીકાર કરવો પડે એવું તો લાગી રહ્યું છે. ક્યારે સંકેત તપાસે, શું થશે એ ગમે ત્યારે સમય આવશે. પણ એમના મૃતકના પિતા એક વાતને અડીને રહ્યા છે કે અમને જે ઘરમાં લઈને જે માર મારવાનો છે, આ આક્ષેપ બહુ મોટો છે. આ આક્ષેપમાં એમણે કીધું 14 સેકન્ડના જ સીસીટીવી પોલીસે આપ્યા છે, અને એ આપણે જે તે સમયે એસપીને પણ પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ આનું શું, તો કે નહીં અકસ્માતે મોત છે, પણ એ સિવાયનું જે બધી વાતો છે એ હજી રહસ્યમય છે. એટલે મૃત્યુ કઈ રીતે થયું એ સંજોગો અત્યારે અકસ્માતે બતાડ્યું છે, એ કાયદેસર છે, એ પણ આપણે લાઈવ કર્યું, ચોપડે લખાયેલું છે. પરંતુ આ લોકોનો આક્ષેપ છે એની સામે તપાસ નિમાય છે કે કેમ એ બહુ અત્યારે મહત્વનું કહી છે.
એટલે તપાસ નિમાય છે કે કેમ વિકાસ એ મહત્વની વાત છે, પરંતુ બધાની વચ્ચે હવે બીજી એક મોટો પડકાર અને ચેલેન્જ છે કે જો 7 દિવસની અંદર કોઈ કાર્યવાહી ગુજરાત સરકાર અથવા તો ગોંડલ પોલીસ થકી જયરાજસિંહને જે 0 અવર્સ ઉપર ફરિયાદ દાખલ કરવાની છે નહીં થાય તો દિલ્હી રાજસ્થાન હાઈવે મહારાષ્ટ્રથી આવતી લોકો અને એને રોકશે. એટલે મોટો પડકાર અને લોકસભામાં મુદ્દો ઉઠવાથી બીજો પ્રશ્નાર્થ એમ થઈ રહ્યો છે કે કોંગ્રેસ તો ગુજરાતમાં પણ છે અને રાજસ્થાનમાં પણ છે, પણ વિધાનસભામાં એને સીધો જ મુદ્દો જે ઉઠ્યો છે એક લોકસભામાં ઉઠ્યો છે. જી
બિલકુલ, આભાર ઉમંગ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો રાજસ્થાનના જાટ સમુદાયમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. ગોંડલના યુવાન રાજકુમાર જાટના મોતનો મુદ્દો આજે લોકસભામાં ઉઠ્યો છે અને સીબીઆઈ તપાસની માંગ થઈ રહી છે. જોવાનું રહેશે હવે આ બાબતે આગળ શું થાય છે.
gujarat के राजकोट में हुई राजकुमार जाट की संदिग्ध नृशंस हत्या के मामले में आपके ध्यान में लाना चाहता हूं, जो राजस्थान के भीलवाड़ा जिले के झबरकिया सहाड़ा निवासी थे। gujarat के राजकोट के छोटे पावभाजी व्यवसायी अपने पिता रतनलाल जाट के साथ रहकर होनहार युवा राजकुमार जाट यूपीएससी की तैयारी कर रहा था। अत्यंत दुर्भाग्यपूर्ण तरीके से उसकी हत्या एवं षड्यंत्र के तहत की गई, जिसके केवल उसका परिवार बल्कि।
રાજસ્થાનના વકીલ જયંત મુંડે જયરાજસિંહને પણ ખુલ્લો પડકાર ફેંક્યો છે. તેમણે જયરાજસિંહને પડકાર ફેંક્યો છે, કહ્યું કે જયરાજસિંહ હિંમત હોય તો રાજસ્થાન આવો, બહુ મોટા બાહુબલી હોવ તો પછી આવી જાઓ રાજસ્થાન. તેવો પડકાર પણ જયંત મુંડે ફેંક્યો છે. ખોટા ઓડિયો બનાવીને મામલો દબાવવાનો પ્રયાસ ના કરો.
भीलवाड़ा जिला कलेक्टर सभा में मेरे वक्तव्य को गोंडल के पूर्व महाराजा भगवत सिंह जी, ज्योतेंद्र सिंह जी, हिमांशु सिंह जी से जोड़ के गलत तरीके से फैलाया जा रहा है, जबकि मैंने गोंडल के कथित राजा बनकर बैठा बाहुबली जयराज जडेजा और उनके बेटे गणेश जडेजा को लेके ये कहा था कि वो इतने ही बाहुबली हैं तो हमारे आमने सामने आके लड़ ले, क्यों गरीब के बच्चे को सताया, क्यों गरीब के बच्चे को निर्मम तरीके से मारा। गोंडल में राजा भगवत सिंह जी तो gujarat के वो पहले राजा थे जिनको गरीबों का डॉक्टर महाराजा कहा गया। गरीबों के लिए दिन रात सेवाएं करते थे। जब बाहर से पढ़ के डॉक्टर बन के लौटे तो उन्होंने राज्य के प्रशासन में बहुत से सुधार किए। हमारी आज भी मांग है कि सीबीआई की इस मामले में जांच हो और उस तथाकथित बाहुबली जयराज जडेजा को तो आज भी चुनौती है कि परिवार को न्याय दिलाने के लिए हम हर मोर्चे पे लड़ेंगे, सदन से लेके सड़क तक लड़ेंगे। जब भी आर पार की लड़ाई का तुम्हारा मानस हो, तेरा टाइम रख देना, तुम्हारी जगह रख देना, सारी चीजें तुम्हारी रख देना, हम लोग तैयार खड़े आमना सामना करने के लिए।